અથાણાં સાચવવા કયો રાસાયણિક પદાર્થ વપરાય છે? એ ફટકડી, B sodium chloride, C magnesium sulphate. સાચો જવાબ છે સોડિયમ ક્લોરાઇડ. જગત પર સૌથી મોટો મહાસાગર કયો છે? એ પેસિફિક, બી હિન્દ, સી એટલાન્ટિક. સાચો જવાબ છે એ પેસિફિક. પૃથ્વીના કયા ખંડમાં સૌથી વધુ ગીચ વસ્તી છે? A Asia, B Europe, C Africa. સાચો જવાબ છે એ એશિયા. ગાંધીજીના પત્ની કસ્તુરબાના પિતાનું નામ શું હતું? A Gopaldas, B Gokuldas, C Mathurdas. સાચો જવાબ છે બી ગોકુળદાસ. અનહેપી ઇન્ડિયા પુસ્તકના લેખક કોણ છે? એ લાલા લજપતરાય, બી લોકમાન્ય તિલક, સી દાદાભાઈ નવરોજી. સાચો જવાબ છે લાલા લજપતરાય. મુસલમાનોનો ધર્મગ્રંથ કુરાન મૂળ કઈ ભાષામાં લખાયેલ ગ્રંથ છે? એ અરબી, બી ફારસી, સી ઉર્દુ. સાચો જવાબ છે એ અરબી.